જમ્મુ કાશ્મીરના પોલીસ સ્ટેશનમાં વિસ્ફોટ, 9ના મોત, 29 ઘાયલોમાં મોટાભાગના પોલીસકર્મી. દિલ્હી બ્લાસ્ટના આતંકી મોડ્યુલ પાસેથી જપ્ત વિસ્ફોટક તપાસ વખતે ફાટ્યો. શુક્રવારે રાત્રે લગભગ સવારે 11:20 વાગ્યે જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં આવેલા નૌગામ પોલીસ સ્ટેશનમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો. આ વિસ્ફોટમાં 9 લોકો માર્યા ગયા અને 29 લોકો ઘાયલ થયા. મૃત્યુઆંક વધવાની આશંકા છે. આ બ્લાસ્ટમાં 300 ફૂટ દૂર મૃતદેહોના અંગો મળ્યા. ઘાયલોમાં મોટાભાગના પોલીસ અધિકારીઓ છે. તેમની સારવાર 92 આર્મી બેઝ અને સ્કિમ્સ સૌરા હોસ્પિટલમાં ચાલી રહી છે. પોલીસ વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલ કેસના સંદર્ભમાં જપ્ત કરાયેલા વિસ્ફોટકોના નમૂના એકત્રિત કરી રહી હતી ત્યારે આ વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટની તપાસ આતંકવાદી દૃષ્ટિકોણથી પણ કરવામાં આવી રહી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, વિસ્ફોટક ફક્ત ત્યારે જ થાય જો તે ડેટોનેટર અને ફ્યુઝ દ્વારા શરૂ કરવામાં આવ્યો હોય. તેથી આ આતંકવાદી હુમલો હોઈ શકે છે. જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા આતંકવાદી જૂથ પીએએફએફે હુમલાની જવાબદારી સ્વીકારી હતી, પરંતુ આ વાતની પુષ્ટિ હજુ સુધી થઈ નથી. હરિયાણાના ફરીદાબાદમાં ધરપકડ કરાયેલા ડોક્ટર મુઝમ્મિલ ગનાઈના ભાડાના ઘરમાંથી જપ્ત કરાયેલા વિસ્ફોટકોને કારણે આ વિસ્ફોટ થયો હતો. દિલ્હી વિસ્ફોટો પછી આતંકવાદી મોડ્યુલમાં ધરપકડ કરાયેલા 8 આતંકવાદીઓમાં ગનાઈનો સમાવેશ થાય છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે 360 કિલોગ્રામ વિસ્ફોટકો પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા કે નહીં. 10 નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર હરિયાણાના ફરીદાબાદમાં ધરપકડ કરાયેલા ડોક્ટર મુઝમ્મિલ ગનાઈના ભાડાના ઘરમાંથી જપ્ત કરાયેલા વિસ્ફોટકોને કારણે આ વિસ્ફોટ થયો હતો. દિલ્હી વિસ્ફોટો પછી આતંકવાદી મોડ્યુલમાં ધરપકડ કરાયેલા 8 આતંકવાદીઓમાં ગનાઈનો સમાવેશ થાય છે. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે 360 કિલોગ્રામ વિસ્ફોટકો પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા કે નહીં. 10 નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે એક આઈ-20 કારમાં વિસ્ફોટ થયો હતો, જેમાં 13 લોકો માર્યા ગયા હતા. આંતરરાજ્ય આતંકવાદી મોડ્યુલ વિરુદ્ધ નવગામ પોલીસ સ્ટેશનમાં પહેલી એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ જ આતંકવાદી મોડ્યુલે દિલ્હી વિસ્ફોટોને અંજામ આપ્યો હતો. નૌગામના બાનપોરા વિસ્તારમાં પોલીસ અને સુરક્ષા દળોને ધમકી આપતા પોસ્ટરો મળી આવ્યા બાદ ઓક્ટોબરમાં આ કેસ શરૂ થયો હતો. 19 ઓક્ટોબરના રોજ પોલીસે કેસ નોંધ્યો અને એક વિશેષ તપાસ ટીમની રચના કરી. ત્યારબાદ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે 3 શંકાસ્પદો આરિફ નિસાર ડાર ઉર્ફે સાહિલ, યાસિર ઉલ અશરફ અને મકસૂદ અહેમદ ડાર ઉર્ફે શાહિદની ધરપકડ કરી. તેમના પર પથ્થરમારાનો અગાઉનો કેસ હતો અને તેઓ પોસ્ટરો ચોંટાડતા જોવા મળ્યા હતા. પૂછપરછ દરમિયાન શોપિયાના ભૂતપૂર્વ પેરામેડિક બનેલા ઇમામ મૌલવી ઇરફાન અહેમદનું નામ બહાર આવ્યું. તેના પર પોસ્ટ્સ પૂરી પાડવા અને ડોક્ટરોને કટ્ટરપંથી બનાવવાનો આરોપ છે.
જેમ જેમ તપાસ આગળ વધતી ગઈ, પોલીસ ફરીદાબાદની અલફલા યુનિવર્સિટી પહોંચી અને ડો. મુઝમ્મિલ અહેમદ ગનાઈ અને ડો. શાહીન સઈદની ધરપકડ કરી. તેમણે 360 કિલો એમોનિયમ નાઇટ્રેટ, 2900 કિલો આઈઈડી બનાવવાની સામગ્રી, એમોનિયમ નાઇટ્રેટ, પોટેશિયમ નાઇટ્રેટ અને સલ્ફર સાયનાઇડ જપ્ત કર્યા. પોલીસ માને છે કે આ સમગ્ર આતંકવાદી મોડ્યુલ ત્રણ ડોક્ટરોના જૂથ દ્વારા ચલાવવામાં આવતું હતું. ગનાઈ, ધરપકડ, ઉમર નબી, દિલ્હી વિસ્ફોટમાં સામેલ કારમાં માર્યા ગયેલા અને મુઝફ્ફર રાથેર, ફરાર. સાતમો આરોપી આદિલ રાથેર હાલમાં ફરાર છે. 10 નવેમ્બરના રોજ સાંજે 6:52 વાગ્યે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે એક સફેદ આઈ-20 કારમાં વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં 13 લોકો માર્યા ગયા હતા અને 20 અન્ય ઘાયલ થયા હતા, જેમાંથી ત્રણની હાલત ગંભીર છે.